હેલો મિત્રો, વીસી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી. અને અમારા બ્લોગમાં જોડાયા રહેજો. આજે અમે જઈ રહ્યા છીએ બહાર ફરવા જઈ રહ્યા છીએ. મહેસાણા બિલ્સ વોટર પાર્ક જવાનું છે. ફ્રેન્ડને લેવા જવું છું બધાને. હવે અહીંયાથી નીકળ્યો, આગળ લેવાના છે મારા ફ્રેન્ડને, 4-5 જણામાં જવાનું છે, બરાબર. તો હવે અમે નીકળશું મારા ફ્રેન્ડને લેવા અને આગળ તમે જોડાયા રહેજો બ્લોગમાં, તો બધું જોવા મળશે સારું સારું. આજે શું કરવા મિત્ર આવી ગયા, બે જણા બોડો અને પેલો ગટ્ટી આવે ને, આ બે મિત્ર આવી ગયા છે. હવે એક મિત્ર બીજાને લેવા જવાનું છે. મિત્ર આવી ગયો બોડો અને આ ગટી ગટીને તો અંગત ને અંગત જ રાખવાનો. આપણે પાટણથી નીકળી ગયા છીએ, બરોબર. અને આ બોડો અમારે ગાડી ચલાવી રહ્યો છે, બરોબર. આ ગટી ચેડે બેઠો અને આગળથી બે જણા લેવાના છે અમારે. જો હવે આ બસ સ્ટેન્ડ આવ્યો અમારે બનાવી રહ્યું ભાઈ. જો બસ સ્ટેન્ડ જો પાટણ જોવું ને તો અમારે બસ સ્ટેન્ડ બનાવી રહ્યું, અડધું બની. મિત્રો, તો અમે હવે ઊંઝા પહોંચવા આવ્યા છીએ, બરોબર. મહેસાણા જઈએ ને વોટર પાર્ક. જો આ લોકેશન છે પછી અમારા ઊંઝાવાળા હાઈવેનું, અને આ ટર્બાન બરબા બધું ઊભું જો સાઈડમાં બૂમ પડા. બુડા.
હા, ત્યાં જઈને અમે તમને બ્લોગમાં બતાવીશું કે વોટર પાર્ક ત્યાં આગળ કેવો છે, બ્લિસ વોટર પાર્ક કેવો છે જો.
ઊંઝા આવી ગયા છીએ. તો જો અમારી આ હોન્ડા સિટી બ્લેક કાચ સીએનજી ભરાવ ઉભા રહ્યા છીએ. 1002 નંબરની ગાડી અમારી પાર્થ ભાઈ રવિયાને લઈને આવ્યા છીએ. મારી ગાડી હાજર નથી, મારી ગાડી પડી છે સર્વિસમાં.
Jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.
બંધ કરો ભાઈ. એડ્રેસર પિન્ટુભાઈ અને ભાઈ આપણે કુંભાણાથી ભુવાજી. ભુવાજી જય માતાજી કો. ભાઈ પાર્થભાઈ રેડી એમ બધું? તો બિલ્સ આવી ગયા છીએ, દેખો. બિલ્સમાં નાસ્તો બાસ્તો કરીએ ભાઈ.
બધા ભાઈઓ નીકળ્યા કે અંદર જમવા હે?
ના, આપણે નાસ્તો બાસ્તો કરીએ આપણે, પછી નાવા જઈએ વોટર પાર્કમાં. પહેલાં આપણે નાસ્તો કરી લઈએ જલસાથી. દેખો બિલ આવી ગયું, દેખો બતાવી દે.
હા.
લોકેશન બતાવી બિલ. આપણે રીલ બી કરવાની આજે આપણે વોટર પાર્કમાં અને બૂમ પડાવવાની છે. મારા મિત્રો બધા આવી ગયા છે. એક આ ભાઈ શૂટ કરે રહ્યો, એક હું, બીજા પેલી બાજુ છે. એટલે બૂમ પડાવી દેવાની હમણાં. તમે આવી જાઓ, જોડાયા રહો મારા બ્લોગમાં.
ચલો મિત્રો, અમે આવી ગયા છીએ બિલ્સ વોટર પાર્ક. અને જો ગટ્ટી પર આ આ પિન્ટો આગે આગે પૂરો ટિકિટ ગોતવા ગયો હે. જો આ પૂરો ટિકિટમાં લાઈનમાં ઊભો રહ્યો હોય. બિલ્સ વોટર પાર્ક હે દેખો. આપણે મોજ મસ્તી અંદર કરવાની છે બહુ, બરોબર? બધું બતાવવાનું છે બ્લોકમાં આપણા, તો જોડાયા રહેજો બધા બ્લોકમાં. અને આ ટિકિટ લેવા જઈએ, હવે ટિકિટ લઈને આવે પછી આપણે અંદર જઈએ, પછી મોજ મસ્તી જંજારી એવું કરવાનું અંદર જઈને હંગામો
અંદર ફૂલ પટ્ટે મોજ કરવાની, નાવાનું જ છે એકલું.
એકલો કટેવું કરવાનું અંદર જઈને. તો જો ભાઈ આપણે મહેશભાઈ રેડી. હવે હાય બોલ્યા મહેશભાઈ કીધા એટલી કડા કટ્ટી કીધા એટલા કીધા ના બોલ્યા, હવે મહેશભાઈ કીધા એટલા બોલ્યા.
કમ્પ્લીટ.
એટલે આમનું નામ છે મહેશભાઈ. આપણે ભાઈ કટ્ટી નહીં કહેવાનું, નહીં ગમતી આપણે, બરોબર? અને જંજારી શું કહેવું તારે કોઈ?
આપણે બસ આ જુઓ, ખાલી સારી જગ્યાએ મસ્ત મોજ કરવા વાળી વાત.
બૂમ અરે બૂમ પડાવવાની કેવું નાવાનું તાર
ફૂલ ફૂલ એવી બધી રાઈડમાં બે બે ત્રણ ત્રણ વાર બેસી જવા વાળી વાત.
એવું? પિન્ટુભાઈ
પિન્ટુભાઈ, રાઈડ બેવાનું ને આપણે બધું.
અને પિન્ટુ તો બેલ્ટ બેલ્ટ બોધાઈ ગયા. હવે જુઓ, એ બેલ્ટ બોધી દીધા આપણા. અને દેખો પછી સાહેબ બધા બેલ્ટ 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 બોધી દીધા. હવે અંદર હેડ્યા આવીએ આપણે રીલ્સમાં. કદાચ આપણે મોબાઈલ મૂકવાનું થાય લોકરમાં, તો મોબાઈલ મૂકી દઉં હું લોકરમાં. એટલે હવે હાલ કોઈ વિડીયો આવશે નહીં, પણ તમે અમારા બ્લોકમાં જોડાઈ રહેજો. તો આપણે અમને બ્રેક પડશે એટલે જમવા બહાર આવીશું, એના કટે બતાવીશું. અંદર નાવાના કટ પછી મોબાઈલ આપણે લઈ જઈશું બીજી વાર. આપણો વોટરપ્રૂફ જ મોબાઈલ હે, એટલે આપણે લઈ જઈશું. હમણાં હાલ નહીં લઈ જાઓ, હાલ પહેલાં મોજ કરી લઈએ, થોડી નાહી લઈએ, બરોબર? પછી આપણે વિડીયો માટે લઈ જઈશું. એમાં મોજ કોસ્ટ્યુમ બોસ્ટ્યુમ લઈ લીધા છે આપણે, અને હવે પહેરવાના અને પછી જવાનું નાવા, બૂમ પડાવવા. જો આવી ગયા છે ચેન્જિંગમાં, તો હવે આપણે જવાનું નાવા અને મોબાઈલ મૂકી દઈએ આપણો. અને જોડાઈ રહેજો અમારા બ્લોગમાં, અમે વચ્ચે કટ લઈશું, બધા બતાવીશું. અમે જઈ રહ્યા છીએ હવે કેન્ટીન બાજુ. મોબાઈલ બોબાઈલ નીકાળી દીધો આપણે લોકરમાંથી, અને હવે જમવાનું છે. આપણે કેન્ટીનમાં જઈએ, શું મળે છે, કેવું હોય જમવાનું, બધું બતાવીએ તમને. અને બૂમ પડાવવાની હજી હવે આપણે બધું લેવાનું છે, અંદરનો શૂટ બાકી છે, તો અંદરનો શૂટ આપણે બતાવીએ બધું.
તો અહીંયા જમવાનું આપણે ફટાફટ ફ્રી છે, બરોબર. પણ અમે અમારું ટોકન ભૂલી ગયા હતા લોકરમાં, તો આપણે પેલા પાર્સને લેવા ગયા, ધોળીને જાય લેવા. અને હવે અમે અહીંયા જમશું. અહીંયા બપોરનું જમવાનું ફ્રી હે ને? ફ્રી કીધું ને? ફ્રી એટલે તો પબ્લિક જુઓ, જમવા માટે કેટલી પબ્લિક છે. જમવા ફૂલ ચાલુ છે અને મજા આવે એવું છે જમવાનું. જોઈએ હવે. મજબૂત રાઈડો છે, મજા આવે એવું હોય એકદમ. લોકેશન બહુ મજા આવે એવું હોય. લોકેશન દેખો તમે ખાલી, જો બહુ મજા આવે એવું હોય. આ રાઈડ શું બાઈડ શું હે બધી બહુ મસ્ત રાઈડો એકદમ. દેખો ઊંચી ઊંચી, બહુ મજા આવે છોકરા લઈને આવે ફેમિલી લઈને. દેખો મિત્રો, કેવી મસ્ત રાઈડ છે, એકદમ ઊંચી ઊંચી. આમાં બેન આયા હાલ અમે. જોરદાર રાઈડ હે ને. દેખો સંજયજી, મજા આવી રાઈડમાં? આરી રાઈડમાં
એક નંબર. આ બધી તો એવી ભમેડા ભમેડા તો તું જોવો તો કેવી મજા આવી.
એક નંબર રાઈડ હે ને, એક નંબર રાઈડ હે.
હા,
તો મિત્રો મજા આવી ગઈ છે બધા ભાઈબંધોને આપણા. જો આ બધું લોકેશન હે અને બધાને બહુ મજા આવી છે. અને બ્લોગમાં જોડાઈ રહેજો. હવે જઈએ પેલા વ્યૂઝ આવે એમાં બધું બતાવવાનું છે.
હા, પેલા બે આવે ગોળ ગોળ પેલી ભંબાની.
ભંબામાં ભમેડામાં બમેડામાં બધું બતાવ્યું તમને. આ ભમેડા બેન આવ્યા જો અંદર મોબાઈલ નહીં લઈ જવા દીધા.
હા,
રાઈડમાં તો નહીં લઈ જતા, પણ નીચે નીચે તમને રાઈડની અંદર નહીં લઈ જતા, કારણ કે શું મોબાઈલ હેઠો પડી જાય, નીચે પડી જાય, એટલે રાઈડ વાળા ના પાડે કે તમારે રિક્ષ ઉપર લઈ લો.
આ તો લોકરમાં મેલ દઈએ મોબાઈલ તો.
એટલે આપણે લઈ જતા. આવી ગયા હવે વેસમાં મજા ધમાલ કરવાની, અંદર મોબાઈલ નહીં લઈ જવા દીધા એટલે. તો હેલો ગાઈઝ, હવે અમે મોબાઈલ મૂકી દઈશું અમારી લોકરમાં પાછો, કારણ કે મોબાઈલ કોઈ રાઈડમાં લઈ જવા દેતા નહીં. લઈ જવા દે પણ કેવું ખબર તમારા રિક્ષ ઉપર, આપણા રિક્ષ ઉપર આપણે આપણો મોબાઈલ લઈ જાવો નથી, કારણ કે તૂટે ફૂટે તો આપણને અને અંદર ખોઈ જાય તો કેવું ગોતવા જાવ નહીં.
ફાઇનલી આપણે વોટર પાર્કમાં બહાર નીકળી ગયા છીએ અને આ બોડીગાર્ડ આપણા મિત્ર મળી ગયા હતા. અહીંયા જો બે કોઈ બી આ ભાઈને જુઓ ને તો આપણું નામ આપજો, તમને મળશે વોટર પાર્કમાં. અને અમારા પિન્ટુભાઈ અને મહેશભાઈ. ચલો હવે આપણે આગળ મળીએ. હેલો મિત્રો, નહીં લીધું, મજા કરી લીધી વોટર પાર્કમાં. આજનો દિવસ આપણો વોટર પાર્કમાં હતો, તો આજે ફરી લીધું બધું, બરોબર. હવે કાલથી પાછું જવાનું છે સલૂને આપણે.
બહુ જ એટલે બહુ જ મજા આવી બ્લિસમાં, એકદમ સુપર ભાઈ.
કેવું વોટર પાર્ક કેવું છે? મજા આવે વોટર પાર્ક છે અને બહુ મજા આવી છે ભાઈ. અને આવજો જરૂરથી, બધી રાઈડમાં ફરજો, બહુ મજા આવે છે. અને જુઓ પિન્ટુબા, અને હવે ફરી આવીએ, બરોબર. આ લોકેશન તમે જોઈ શકો છો કે આ બિલ્સનો ગેટ છે અને હવે અમે બહાર નીકળશું. ડિપોઝિટ પાછી લેવા. તો હેલો મિત્રો, હવે અમે બહાર નીકળી ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ ઘરે, બરોબર. તો અમારા બ્લોગને અમે અહીંયા એન્ડ કરીએ, કારણ કે બ્લોગ લોબો ના થઈ જાય એટલા માટે અમે કરીએ છીએ એન્ડ, બરોબર. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને ક્યાંથી જોઈ રહ્યા છો એમ કમેન્ટ કરો અને લાઈક કરવાનું ભૂલતા અને શેર તો કરજો જ, બરોબર.
અને શેર કરો.
ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, રાધે રાધે.